અત્યારે શિવરાજ છે ને પાણીની અંદર ઉતરશે અને આમ કાચબાને બહાર કાઢશે. કાચબો કાઢો ભાઈ, કાચબો ક્યાં ગયો? હવે કાચબો ક્યારે નીકળશે? ને કેટલી બધી કોમેન્ટો આવી ગઈ, તો આપણે ભાઈ કાચબાને હવે કાઢે બહાર છે. તો જય શ્રી રામ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અત્યારે ભાઈ સવાર પડી ગઈ છે અને આજે તો વરસાદ પણ બંધ છે, તો આજે બ્લોગમાં મજા આવશે. તો અત્યારે સૌથી પહેલાં જઈએ આપણે બ્રશ કરવા, ફેસ વોશ કરી, આપણે આગળના બ્લોગને કન્ટિન્યુ કરી. તો ચાલો, આજે તો ભાઈ તડકો નીકળશે એવું લાગે છે. જો ગોલુ ગોલુ નથી જવાનું દ્વારકા, દ્વારકા નથી જવાનું. જવું છે દ્વારકા? નથી જવું. હો, નથી જવું, નથી જવું. જવું છે, જવું છે. તો અત્યારે મિત્રો આપણે ભાઈ ઉપરના રૂમમાં પાછા આવી ગયા છે અને મારી બાજુમાં કોણ બેઠા છે તમને બતાવો. આમ જો, પરમ મિત્ર અને શિવરાજ. તો ભાઈ અમે અત્યારે આપણે શું કહેવાય, એક બીજો ચેનલ છે એનો વિડીયો એડિટિંગ કરતા હતા, જે હિન્દીમાં છે. એનું થઈ ગયું છે અત્યારે અપલોડ ને બધું કરી નાખ્યું છે. તો એ ચેનલનું અત્યાર સુધી કોઈને કીધું જ નથી ભાઈ, આમ ગુપ્તમાં રાખ્યું છે, બરાબર ને? તો અત્યારે ભાઈ આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. હવે જઈએ છે બારે, કારણ કે ભાઈ હવે અત્યારે વરસાદ છે ને તો આપણે બારે આતો મારતા આવીએ અને કાચબાને એક તો જોતા આવીએ ભાઈ કાચબો બારે નીકળ્યો કે નહીં. પહેલે તો કાચબાની કોમેન્ટ બહુ આવે છે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં કે કાચબો ભાઈ બારે કાઢો આવે, બારે કાઢો. તો ભાઈ કાચબો જ્યારે અમે વहाँ કાઢવા જઈએ ત્યારે અંદર ગળી જાય છે. તો હવે અત્યારે જોઈએ ભાઈ, ચેક કરતા આવીએ, જો કાચબો ક્યાંય દેખાઈ ગયો તો બારે કાઢતા આવીએ. બાકી મિની બ્લોગમાં તમે બધાએ કેટલો સપોર્ટ કરો ખબર, આમ હતું આટલું સપોર્ટ કરો છો. Thank you તમારે બધાને. ચાલો તો અત્યારે જઈએ આપણે બારે.
તો અત્યારે મિત્રો આપણે વાડી આવી ગયા છીએ. આમ જો આ ક્યારનો પાછળ દોડે છે અમારી. જો કે છે શું છે, જો આવે છે હજી તો નટખટ નટખટ નટખટ. તો શિવરાજ ને ધવલ પણ આવી ગયા છે. જો બે જણ આમ જો આ મારવા આવે છે. ઓ ભાઈ, ઓકાત મેરો, ઓકાતમાં રહીને વાત કરો, ઓકાતમાં રહ્યો, ઓકાતમાં. તો અત્યારે ભાઈ બધા ભેગા થઈ ગયા ને આ મારવા દોડે છે બધાને. જો જો જો, વન ટુ થ્રી. શું છે? મજાક નહીં કરવાનું ભાઈ. ઓય. અને આપણે જઈએ કાચબાને જોવા માટે. કાચબા ભાઈ, કાચબો બહુ ટ્રેન્ડિંગમાં આવી ગયો. ઇન્સ્ટાગ્રામમાં ત્રણ લાખ પ્લસ વ્યૂ આવી ગયા, ત્રણ લાખ પ્લસ વ્યૂ. બધાએ કોમેન્ટમાં ભાઈ કાચબો બતાડો, કાચબો બતાડો. તો હવે અત્યારે શિવરાજ છે ને પાણીની અંદર ઉતરશે અને આમ કાચબાને બારે કાઢશે. રેસ્ક્યુ કરવાનો છે. કાં તો કાચબો બારે આવશે, કાં તો શિવરાજ બારે આવશે, બે માંથી એક આવશે. આજે તો ગમે એમ કરીને કાઢવાનું જ છે કાચબો ભાઈ. હવે ટ્રાય કરીએ પૂરેપૂરી. જો શિવરાજ માં જઈને બદલી ગયો ને,
હવે તો તમે થાકી ગયા હશો કાચમાં ક્યારે.
હા બધી ભાઈ બધી વાત હવે મિક્સ થઈ છે. હવે કાચબાની કોમેન્ટો તમે જોવો ને આમ ઇન્સ્ટાગ્રામમાં ભાઈ આપણે જોઈ આવજો, ટ્રાય કરતા હોય. કાચબો કાઢો ભાઈ, કાચબો ક્યાં ગયો, હવે કાચબો ક્યારે નીકળશે ને કેટલી બધી કોમેન્ટો આવી ગઈ. તો આપણે ભાઈ કાચબાને હવે કાઢે બહાર છે. ઓ માં, કાચબો તો ક્યાંય છે જ નહીં, કાચબો તો ક્યાંય દેખાતો જ નથી આમાં. હાલો રેસ્ક્યુ ટીમ, જલ્દી અંદર જાઓ. મગર ક્યાં? મગર હવે મગર ના હોય ભાઈ. હું તો બી ગયો, મને એમ કે સાચી મગર આવી ગયો આમાં. આ છે કાચબો, કાચબો ને મગર છે આ. તો મગરને કાઢવા માટે આ સ્પેશિયલ માણસ છે જો, આપણો પરમ મિત્ર. અને કાચબાને કાઢવા માટે આ આપણો સ્પેશિયલ શિવરાજભાઈ. તો હવે હમણાં જો અહીંથી ઠેક મારશે ને ડાયરેક્ટ અંદર જશે અને પછી કાચબાને બહાર કાઢી આવશે. તો ચાલો શિવરાજભાઈ અંદર જાઓ. હવે અત્યારે જવાના કે પછી?
ટાઈમ લાગે આમાં, પ્રોસેસ ચાલુ.
પ્રોસેસિંગ કરવું પડે આમાં ભાઈ, કાચબાને કાઢવામાં પ્રોસેસિંગ કરવું પડે, એ તો મેં પહેલી વાર. તો આપણો પરમ મિત્ર હવે વિચારે છે કોને અંદર ઉતારીએ. એ બધું આમાં છે ને આમ ડિટેલ લખતો હોય બધી કે આમ કરવાનું આમ કરવાનું, એવી રીતનું સર્વે બધું થતું હોય ને પછી આમાં જેનું નામ જેનું નામ બારે આવે ને એને જવાનું હોય. અત્યારે આ જો આપણો જો રેકડી જાય છે અંદર. હવે આ રેકડીમાં આપણે કાચબો ભાઈ આજે બેસશે કે નહીં એ જોવાનું છે.
બે ત્રણ દિવસ થયા
Twenty four hours challenge આજે ભાઈ અહીંયા કૂવામાં જ કરવાના અને ગમે એમ કરીને આને કાચબાને બહાર કાઢવાના. તો હવે આમ પાણી ધીરે ધીરે ઉતરી ગયું છે. જો પહેલાં તો આટલા સુધી હતું, અહીં સુધી પાણી હતું. હવે ધીરે ધીરે વયો ગયો વાં, પછી ધીરે ધીરે વયો જશે સાવ નીચે, અને પછી કાચબો દેખાશે ધીરે કરીને આમ એન્ટ્રી એન્ટ્રી મારશે કા, પછી આમ પરમ મિત્ર ઠેક મારશે ને કાચબાને પકડીને આમ કરે ઢચણા પકડી લેશે. પછી શું થશે? તારા મૂકવા જશું. તો ભાઈ પબ્લિક તો ક્યારની વાત જોવે છે કે તારામાં મૂકવા તમે જાઓ, કાચબો હાથમાં જ નથી આવતો અમારે. હવે અત્યારે કાચબાની લીપની બધી ડિટેલમાં ચેકિંગ ચાલુ છે, હાલે છે કે નહીં. પછી ટાણા ઉપર આમ કાચબો આવી જાય ને પછી ના થાય તો પછી ગોટો થઈ જાય કા. તો હવે તમે શું વિચાર્યું કયો? આમ
પ્લાનિંગ ચાલુ છે કે આમાં રેસ્ક્યુ કામ ગેમ કરવાનું છે.
કાચબો નહીં તો બીજો કઈ મરી જાય.
કાચબો નહીં તો બીજું કંઈક મળશે. તો પ્લાનિંગ શું થાય છે તમારી? હવે એક મિનિટ અમારે વાત થવા દો ભાઈ.
આમાં હું એમ કરું છું કે આ છે, આ રેકડી છે, એ નીચે જશે, નીચે જશે અને અને એમાં બધો એનો
રેકડી
આ શું જાનવર છે?
હા, હું જનાવર છે. હા ભાઈ, હા ભાઈ, તો અમારું કન્ટિન્યુ કરવા દે, અમે મોટા ડોક્ટર પાસે બેઠા છીએ,
એ પછી તમને સમજાવશું. મારે આ બીજું શું
ડિટેલમાં કામ કરવું પડશે. ઓકે ઓકે, વાંધો નહીં. તો પછી શિવરાજભાઈ આપણે તમારી સાથે જો બન્યા રહેશે, તમારી સાથે હું આપણા સાથે બન્યા રહેશે. અને અત્યારે ડીપમાં વિચારે છે કે શું કરવાનું હવે, કાચબાને કેવી રીતના કાઢવું ને એ બધું વિચારે છે. તો આમાં પાણીમાં જોઈને જ બધું આમ વિચાર આવી જાય છે અમને. અને વાંથી દેવુભાઈ કંઈક બોલવા માંગે છે, ચાલો બોલો. ખોટો કાચબો લઈને આપણે રાખી દેશું, હું કેવું? પછી પબ્લિકને કહેશું કાચબો નીકળી ગયો ગાઈસ ફાઇનલી. હવે ધવલભાઈ વિચારે છે અત્યારે આમ ડીપમાં, હવે એનું કંઈક આવશે ને આમ મગજમાં એ હમણાં કહેશે ડાયરેક્ટ. અને શિવરાજભાઈ આમ પાણકા ઘા કરીને જોવે છે કે પાણીમાં ક્યાં કાચબો ગયો છે,
કાચબો ગયો ક્યાં?
કાચબો છે કે નહીં એ નથી ખબર પડતી મને તો. હવે બે ત્રણ દિવસ ત્યાં પહેલા આવતા તો કાચબો દેખાઈ જતો આમ પાણીમાં, પણ હવે તો આમ કાચબો નજર જ નથી આવતો. પાણી મને લાગે આ છે ને આમ છલોછલ ભરાઈ ગયું, પછી કાચબો એના ઘરે વહી ગયો. હવે એનો ઘર ક્યાં છે એ તો આપણે ખબર નથી. એ છે આમ જંગલમાં નથી વહી ગયો ને આમાં ભાઈ કાચબો નક્કી ના હોય, કાચબો ગમે એ હાલતો હોય. હા, એક કામ કરીને સસલાને નાખી દઈએ અંદર, તો કાચબો ને સસલો બેનું રેસ થશે ને બહાર નીકળી આવશે. વરસાદ ચાલુ થઈ ગયો એટલે બેઠા છીએ, પછી જાશું વાડીએ.